હનુમાન અભિમાન શૂન્ય બને ત્યારે એને રામજી મળે છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. જ્ઞાન અને ગુણનો સાગર છે. જેનામાં જ્ઞાન હોય એ ગુણ નો હોય, અને ગુણ હોય એનામાં જ્ઞાન નો હોય. આ તો જ્ઞાન ગુણ સાગર. અને સાગર સાગર ચંદ્રની પરિપૂર્ણતા જોઈ અને પોતે છલકાઈ જાય સાગર, એટલે એને સાગરની ઉપમા આપી. કોકની પરિપૂર્ણતા જોઈ અને જો છલકાઈ જતા હોય એને કહેવાય ગુણ સાગર. હવે કોકની પરિપૂર્ણતા જોઈને છલકાઈ શું જાય? બરી જાય. અહીંયા તો છ છ છ દોષ છે ને અંદર, કામ, ક્રોધ, મોદ, મોહ, લોભ, ઈર્ષા, અદેખાય, મત્સર. મત્સરનો અર્થ થાય બે પ્રકારના હોય. બારે દેખાય મચ્છર, અહીંયા નહીં કરડે, કારણ કે વિનુભાઈ વ્યવસ્થા એવી કરી છે. મત્સર, મચ્છર બાર કરડે ને ઈ મચ્છર, અંદર કરડે મત્સર. મત્સર નો અર્થ થાય મતઃ અગ્રેસર ઇતિ મત્સર. મારાથી કોઈ આગળ નીકળે ને મને બળતરા થાય મત્સર. તો જ્ઞાન ગુણ સાગર, જ્ઞાન ગુણના સાગર છે હનુમાનજી મહારાજ. ગુણનું કામ બાંધવાનું હોય. જોજો, જેનામાં ગુણ હોય ને, કારણ કે ગુણ પાછળ દોષ રહેલો જ છે. દુનિયામાં એવી એકેય વસ્તુ નહીં હોય કે બધી આખે આખી ગુણકારી હોય. નવાણું ટકા ગુણ હોય તો એક અવગુણ હોય હોય ને હોય જ. બદામ બધી રીતે હારી, પણ ગરમ પડે, કારણ કે એનામાં દોષ છે. બધી વસ્તુ તમે જોઈ લ્યો ગુણકારી છે. દૂધમાં વિટામિન સી સિવાય બધા વિટામિન હોય, પણ હેતકનું ન પીવાય, એનો દોષ છે. અતિ સર્વત્ર વર્જયત. બધામાં ગુણ છે તો દોષ છે. એક હનુમાનજી મહારાજ એવા છે ગુણ સાગર, છતાંય દોષ રહિત છે. રામજીએ ધનુષ તોડ્યું, ધનુષ અભિમાનનું પ્રતીક છે, અને જે દોરી છે એને ગુણ કહેવાય. સંસ્કૃતમાં ગુણને દોરી કહેવાય, દોરીને ગુણ. તો રામજીએ ધનુષ તોડ્યું, દોરી નો તોડી. કે વ્યક્તિનું અભિમાન તો તૂટી જાય, એના ગુણ નો તૂટવા જોઈએ. ભગવાન અભિમાનને તોડે છે, ગુણને ન તૂટવા દેતા. તો જય કપીસ તિહુ લોક ઉજાગર. કપીસ શબ્દ લાગ્યો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, પછી જય કપીસ. કપીસ નો અર્થ થાય કમ જલમ પીબતી ઇતિ સા કપી. સંસ્કૃત વ્યાકરણ જો તમે શીખો ને તો તમને એમ થાય કે આ ઋષિ મુનિઓએ આમાં સાગર ઠલવી દીધું. કમ શબ્દનો અર્થ કમ બ્રહ્મા, ક શબ્દનો અર્થ બ્રહ્માય થાય અને કમ શબ્દ અર્થ પાણી પણ થાય.
ક શબ્દનો અર્થ જલ પણ થાય, કારણ કમળ, કમળ, ક એટલે પાણી, મળ એટલે કચરો, કચરા પાણીમાં કચરો છતાંય જે ખીલે એનું નામ કમળ, ક એટલે પાણી. તો વાનર માટે એમ કહેવાય, કપીસ માટે કહેવાય કમ જલમ પીબતી સા કપી, જે ઓછું જળ પીવે ને એ બધાય કપી, જેટલા ઓછું જળ પીતા હોય એ બધાય કપી. અને કપી સ ઈશ, કપી પછી ઈશ, જે કપી એટલે વાનર, વાનરોના જે રાજા છે એ કપીસ. તો વાનરોના રાજા કોણ છે? સુગ્રીવ એ વાનરના રાજા છે. પણ અહીંયા તુલસીજીએ હનુમાનજીને શબ્દ વાપરીને કહે જય કપીસ, તમે વાનરોના રાજા. વાનર એટલે શું? વને ભવમ વાનમ વાનરમ ઇતિ વાનરઃ, વને ભવમ વાનમ વાનમ રાતિ ઇતિ વાનરઃ. જે વન નામના બ્રહ્મમાં મગ્ન રહે એ વાનર. જાંબુવનજીએ બધાને ભેગા કરી અને વાનરને કીધું છે સુંદર મજાની વાત કે હમ સબ સેવક અતિ બડ ભાગી, હમ સબ સેવક અતિ બડ ભાગી, સંતત સગુણ બ્રહ્મ અનુરાગી. આપણે બધા એવા ભાગ્યશાળી છીએ કે આપણે બ્રહ્મના નજીક રહેવાનો અવસર મળ્યો છે. તો કપીસ તો સુગ્રીવ છે, હનુમાનજીને ઉપમા કપીસની શું કામ આપી? સુગ્રીવજીએ હનુમાનજીને કપીસની ઉપમા આપી છે, એટલે તુલસીજીએ કપીસ શબ્દ વાપર્યો. ક્યારે? એક વખત રામજીએ હનુમાનજીને બોલાવી, યુદ્ધ પૂરું થઈ ગયું અને હનુમાનજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી રામજીએ, હે હનુમાન, જ્યારથી તું મને પ્રાપ્ત છો ત્યાં સુધી તે મને કાંઈક ને કાંઈક આપ્યું છે, હું તને કાંઈ ના આપી શક્યો. તારા હિસાબે, તારા પ્રતાપે વિભીષણને લંકાનું રાજ્ય મળ્યું, એને પદ મળ્યું તારા હિસાબે. હનુમાનજી નો હોય તો વિભીષણ ન મળે. તારા હિસાબે વિભીષણને મળ્યું, તારા હિસાબે સુગ્રીવજીને એનું પદ મળ્યું, એનું રાજ્ય મળ્યું. અને બીજાને તો છોડી દે, રામજી કે તારા હિસાબે મને અયોધ્યાનું રાજ્ય મળ્યું, પણ હજી લગી મેં તને એકેય પદ નથી આપ્યું. રામજીને દુખી જોઈ હનુમાનજી હસતા હસતા કે મહારાજ, એ નથી આપ્યું એ જ સારું છે, મને એકેય પદ નથી આપ્યું એ બહુ સારું છે, કારણ કે એ બધાને તમે એટલી કૃપા નથી કરી જેટલી મારા ઉપર તમે કૃપા કરી છે. કારણ પદ પાછળ છે ને બહુ મોટી વાત છે. પદ પદ પાછળની આ જેને જેને પદ મળ્યા ને એને પૂછી જજો, કારણ કે જેને પદ મળે ને એની પાછળ ભૂત વળગે.
જેને પદ મળે ને એની પાછળ ભૂત વળગે. આ પદમાં ભૂત સમાયેલું છે, પદમાં ભૂત છે. જો હવે વ્યક્તિ છે ને પદને ન છોડી શકે. વ્યક્તિ જીવે ને ત્યાં લગી પદને ન છોડી શકે. પછી ધીમે ધીમે પદ વ્યક્તિને છોડી દે, પણ વ્યક્તિ પદને ન છોડે. ઘણા સમય પછી નો ઉતરવું હોય હેઠે તો ઉતરવું પડે, પદને નથી છોડી શકતો. આહા, એક રંગમંચનો કલાકાર, એની વાત મને અત્યારે આ ગમી ને અત્યારે કદાચ અનુસંધાન છે એટલે કહી દઉં તમને, બહુ જીવનમાં ઉતારવા જેવી છે. એક રંગમંચનો એક કલાકાર પચાસ વર્ષ સુધી એ રંગમંચમાં ખૂબ સરસ મજાનું કામ કર્યું, અનુભવી, અને જ્યારે એ ઉતરવાનું, એને નિવૃત્ત થવાનો ટાઈમ થયો ત્યારે એક સરસ મજાની સભા બોલાવી અને લોકોને કીધું કે મારે તમને બે શબ્દ કહેવા છે. એ રંગમંચના કલાકારે બે શબ્દ કીધા, એ કે મારે મારા જીવનનો નિચોડ તમને દઈ દેવો છે, મારે મારા જીવનનો તમને નિચોડ દેવો, શું દેવું છે? તો કે હું તમને એટલું જ કહેવા માંગુ છું, પચાસ વર્ષ સુધી આ રંગમંચમાં રહીને મેં એટલો જ અનુભવ કર્યો છે, એટલું જ કહું છું તમને, હું પણ કરું છું અને તમે પણ આ વાત અપનાવજો, જીવનમાં ઉતારજો. રંગમંચનો એક પચાસ વર્ષનો અનુભવી વૃદ્ધ એટલું બોલ્યો તો કે જ્યારે સમય આવે ને ત્યારે સ્ટેજ છોડી દેવાનો.